નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલું ભૂખી ગામ છે, તે આગળ ડુંગર પણ જોઈ શકો છો. અને ભૂખી ડુંગર જે ગામ છે ને, ભૂખી ગામ, તે આગળ આવેલું છે રાજરાજેશ્વરી બ્રહ્માણી માતાનું મંદિર. તો એ આપણે આજે ફ્રી હતા એટલા માટે આવી ગયા છે અને તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને. અને તમે ચારે બાજુનો માહોલ પણ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે છે મંદિર, તો એ આપણે દર્શન કરવા માટે જવાનું છે. તેની પાછળ વાઘેશ્વરી માનું મંદિર આવેલું છે, તે પણ દર્શન કરશું. અને અહીં ગુફા પણ આવેલી છે ડુંગરોની અંદર, તે પણ તમને બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો ગમે વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર? તો ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા. બાકી માહોલ એકદમ ચોમાસું ચાલુ થઈ ગયું એટલે માહોલની વાત જ નહીં કરવાની, એકદમ જોરદાર વ્યૂ જોવા મળે છે. તો મિત્રો, સામેથી આપણે આવ્યા, આ બાજુ ભૂખી ગામ છે, બરાબર? ને આ બાજુ અડાદરા આવેલું છે, આ ડુંગર પેલી બાજુ. અને સામે છે શ્રી રાજ રાજેશ્વરી બ્રહ્માણી માતાનું મંદિર. તો હવે આપણે મંદિર તરફ જઈએ અને દર્શન કરવાના છે, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો. અને સામે વાઘેશ્વરી માનું મંદિર આવેલું છે. ને અહીંયા અહીંનું એવું કહેવામાં આવે છે લોકો દ્વારા કે જ્યારે આ જે બ્રહ્માણી માતાનું મંદિર આવેલું છે ને, અહીંયા આગળ મૂર્તિ પ્રતિષ્ઠા હતી ને, ત્યારે અહીં એક વાઘ રહે છે. એ જ્યારે બધા લોકો અહીં મૂર્તિ પ્રતિષ્ઠા હતી ને, ત્યારે અહીં આગળ બધા પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ કરવાનો વાઘ જો આમ થોડાક જ દૂર સામે પેલો ડુંગર છે ને, ત્યાં આગળ બેઠો હતો, બરાબર? તો એમનો એવો પરચો બતાવે, બધા લોકો દ્વારા કહેવામાં આવે છે કે જે આ મંદિર છે તો અહીં વાઘેશ્વરી માનું મંદિર બનાવવામાં નહોતું આવ્યું, તે તે પછી પરચો આપ્યો ને ત્યાર પછી વાઘેશ્વરી માનું મંદિર બનાવવામાં આવે છે. અને સામે છે ડુંગર જોવા મળે છે, તો એ ઉપર જ વાઘ રહે છે. પણ અત્યાર સુધી લોકોને ઈજાગ્રસ્ત કે કોઈ નુકસાની જાનહાનિ પહોંચાડી નથી. તો આ છે વાઘેશ્વરી માનું મંદિર છે, તો એનો પરચો છે. તો તમે મંદિર પણ સામે જોઈ શકો છો. આ તે આ મંદિર છે ને એ બ્રહ્માણી માતાનું મંદિર આવે છે સાથે, મંદિરની પાછળ વાઘેશ્વરી માનું મંદિર આવે. હવે આપણે ત્યાં જઈ રહ્યા છે, તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર? તો મિત્રો, સામે છે શ્રી રાજ રાજેશ્વરી માં બ્રહ્માણી માતાનું મંદિર. તો હવે આપણે જઈ રહ્યા છે દર્શન કરવા માટે, બરાબર? તો તમે વિડીયો સાથે બન્યા રહેજો, હું તમને પણ દર્શન કરાવીશ. તો પહેલાં આપણે દર્શન કરશું. શું અહીં આવેલું છે ભૈરવ દાદાનું મંદિર, તો આપણે કાળ ભૈરવના દર્શન કરવાના છે, બરાબર? તો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ કાળ ભૈરવ દાદાના. તો તમે વિડીયોના માધ્યમથી દર્શન પણ કરી શકશો, બરાબર?
તો તમે દર્શન પણ કરી શકો છો, બરાબર. આ છે અહીંનો વ્યૂ. ને હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો આપણે અત્યારે દર્શન કરવા આવ્યા, પણ મંદિર હાલમાં બંધ છે, બરાબર. હવે તો મિત્રો તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું, બરાબર. પહેલાં દાદાના તમને દર્શન કરી શકો આપણા વિડીયોના માધ્યમથી, ત્યાર પછી ગણેશજીના પણ તમે દર્શન કરી શકો છો. ને હવે હું તમને માના દર્શન કરવા માટે જઈ રહ્યો છું, તો તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. તો મિત્રો આ છે ઉપરનો વ્યૂ અને સામે આવેલી છે વાવ. એ જ્યારે પણ ઉનાળા કાળ ઉનાળો હોય ને તો પણ એ કૂવામાં ક્યારેય પાણી ખૂટતું નથી. એ પહેલાં વાવ હતી એવું કહેવામાં આવે છે, બરાબર. તો હવે જ્યાં કૂવો હોય ને એ ચણીને કમ્પ્લીટ કરી દેવામાં આવે છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ વાઘેશ્વરી માના દર્શન કરવા માટે, બરાબર. તો વીડિયો સાથે બન્યા રહીજો. સામે છે મંદિર. અહીં કોઈ કોઈક દિવસે વાઘ આવે છે એવું કહેવામાં આવે છે. અહીંયા આગળ વાઘેશ્વરી માનું મંદિર આવેલું છે ને વાઘ પણ અહીં જ રહે છે નજીકમાં, પણ અત્યાર સુધી કોઈને કશું કર્યું નથી એવું કહેવામાં આવે છે, બરાબર. તો આ છે માનો ચમત્કાર. તમે વિડીયોના માધ્યમથી દર્શન પણ કરી શકો, બરાબર. અત્યારે તો મંદિરમાં આ છે ગરબા, તમે જોઈ શકો. અહીં આની પાછળ ગુફા જેવું આવેલું છે એવું કહેવામાં આવે છે. હવે આપણે વરસાદનો ટાઈમ છે, કદાચ વાઘ બી અંદર હોઈ શકે, કોઈ જીવજંતુ પણ હોઈ શકે, કારણ કે આપણને ડર લાગે એટલા માટે. તો એટલે આપણે અંદર જવું નહીં. હવે વાઘ જોઈએ કાં તો ઉપર જવા જશું, બાકી આપણે બીજે પણ થોડું ઘણું કામ છે એટલા માટે જવાનું છે, લેટ થઈ ગયા છે એટલા માટે, બરાબર. તો આ તરફ ગુફા છે તે આવેલી છે, બરાબર. હવે ગુફા જોવા જઈ રહ્યા છે આપણે. ગુફા જેવું આવેલું જે પેલા પૂજારી હોય મંદિરના એ હોય ને તો આપણને અંદર લઈ જવામાં આવે. અને અત્યારે તો આપણે એકલા છે એટલા માટે ડર તો લાગે જ. ખાસ કરીને અમે પણ અમારા ગામ નજીક જ છે, પણ અમે સુધી ખાસ કરીને નહીં આવતા, કેમ કે ડર લાગે એવું છે ને એટલા માટે. તો છતાં હું તમને બતાવું.
એમ નહીં કહેવાય ગાંડા જઈએ એમ.
હમ
એમ નહીં કહેવાય.
અંદર ચામાચીડિયાનો બહુ અવાજ આવે છે, એટલે આપણે અંદર જવું નહીં. તમે ચામાચીડિયા પણ જોઈ શકો છો. અંદર કોઈ બી જાનવર હોઈ શકે છે, એટલા માટે આપણે અંદર જવું નહીં. ને ચપ્પલ હા સાવડીના હુળા હુળા. ને હવે જઈ રહ્યા છે આપણે કે સામે જે કુવા જેવું જો મળશે ને તે જગ્યાએ જઈ રહ્યા છે. તમે જ્યારે ઉનાળામાં આવો કે ગમે ત્યારે આવો, અહીં આગળ જે આ વાવ, પહેલાં વાવ હતી, હવે થોડું ઘણું પહેલાંનું એટલે ધરાય તૂટી ગયું એટલે કુવા સ્વરૂપે ચણી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો, બરાબર, ચારે બાજુ. ને તમે જોઈ શકો છો ઉપરથી કૂવો હોય એ રીતનું જોવા મળે. ને તમે જોઈ શકો છો સામે પથ્થરો છે પહેલાંના સમયના, એ પણ તમે જોઈ શકો છો. પહેલાંના સમયમાં જ્યારે જે લોકો હતા તે પથ્થરોથી ચણવામાં આવતો ને જે સામે દેખાય ઉપરથી ચણતર છે, પણ નીચે જે પથ્થરો આવેલા છે તમે જોઈ શકો છો. આ જે વાવ છે એ ક્યારેય પાણી ખૂટતું નથી કહેવામાં આવે છે. ને અમે ઉનાળામાં, અને આપણે પણ ઘરથી નજીક જ થાય છે, અમે ઉનાળામાં પણ અહીં આવ્યા હતા તે પણ ઉપર જ પાણી હોય છે આ રીતનું. તો આ એક ચમત્કાર કહેવાય. સાથે માતાજીનું મંદિર આવેલું છે. તો વિડીયો છે તે અહીં પૂરો કરીએ છીએ. જો તમને આવા જ નવા વ્લોગ, આવા નવા નવા વ્લોગ વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva વ્લોગને લાઇક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. ફરી મળશું નવા વિડીયો સાથે.